તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાહી ધોઈને અમે પણ ફ્રેશ થઈ ગયા છે. તો ચાલો બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ, કેમ કે રૂહી બહુ જ ઉતાવળી થઈ ગઈ, કેમ કે 2 દિવસ પછી હું બ્લોગ સ્ટાર્ટ કરી રહ્યો છું. 2 દિવસથી મારા ઘરમાં ઘણું બધું કામ હતું, વીરને કફ એમ થઈ ગયું હતું, તો દવાખાનામાં દોડધામ ચાલુ હતી, એટલા માટે હું બ્લોગ ના શૂટ કરી શક્યો અને મને ટાઈમ પણ નહોતો મળતો, એટલા માટે ટાઈમના અભાવ, ટાઈમ ના મળવાના કારણે હું બ્લોગ શૂટ નહોતો કરી શક્યો. તો કોઈ નહીં મિત્રો, ચલો બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી દઈએ. બાકી અત્યારે પણ વીરને આપણે કફ તોડાવવા માટે જનતા હોસ્પિટલમાં લઈ જવાનું છે. તો આપણે પછી બપોરે બાધા કરવા માટે જવાનું છે ગોગા બાપાએ. તો આજે આખો દિવસ અમે બિઝી જ છીએ, પણ મિત્રો આજે ટાઈમ કાઢીને હું જ્યાં જ્યાં પણ જઈશ ત્યાં હું આજે બ્લોગ શૂટ કરવાનો છું. સો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી.
જય માતાજી.
ઓ બાપરે, આટલી બધી એક્સાઇટેડ! <laughs> શું ખાઉં છું?
આનું
નૂડલ્સ? ગોળી, આ નૂડલ્સ ના કહેવાય, કુરકુરે. Morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તો જો આજ તો ખાવામાં બનવાનું છે ભીંડાનું શાક અને ગરમા ગરમ રોટલી, હે ને મમ્મી?
ગરમા ગરમ રોટલી ને ભીંડાનું શાક.
શાક. અને આજે સિઝન આવી નહીં મમ્મી ભીંડાની હવે?
ભીંડાની સિઝન આવી ગઈ આવું.
નકર એ તો સિઝનમાં સારા લાગે હે ને?
સિઝનમાં સારા લાગે, અત્યારે ઉનાળામાં સારા લાગશે.
સારા લાગશે.
ગવાની શીંગો આવશે, પછી આ ભીંડા આવશે, કેરી,
પછી કેરી તો મજા આવશે નહીં મમ્મી ખાવાની?
સોદેલાની ભાજી.
મેથીની ભાજી ખરી?
ના, એ તો સીઝન ગઈ.
ગઈ એમ ને? તો હવે આ ગવાની સિંગો, ભીંડા, કેરી, પછી
બધું આમ તો બારે માસ બધું શાકભાજી થઈ ગયું, પણ સારું ના લાગે, ફીકું લાગે.
બરાબર ફીકું લાગે. અને આ તો મજા આવશે ખાવાની, કેમ કે મારા ફેવરેટ મેં સે ફેવરેટ ભેડા છે. જો કે મમ્મી મસાલેદાર બહુ જ મસાલો નાખજો મસ્ત.
મસાલો નાખીને મસ્ત બનાવો.
મિત્રો, બપોરના 11:30 વાગવા આવ્યા છે અને આપણે વીની લઈને જવાનું નથી નાસ મૂકવા માટે? હા ચાલો ફટાફટ.
જવાનું છે.
જો રીતિકા તો તૈયાર થઈ ગઈ છે, બાકી હું પણ ફ્રેશ થઈ ગયો છું. તો સાથે આપણે રૂહીને લેવાની કે નહીં લેવાની?
નહીં લેવાની.
કેમ?
એ તો લેવા જશે.
ઓકે, તો પીહુને હજુ લેવા જવામાં 15 મિનિટ જેવું બાકી છે અને 15 મિનિટ પછી પીહુને લેવા જશે ત્યાં લગી અમે જતા રહીશું. ના, અમે જતા રહીશું. હા હા, જોડે આવજો, જોડે આવજો, ચાલો.
સાઈડ પર ફાવશે બધાય.
ઓકે, અરે આ તો ખાલી કહેવાનું, એ તો પછી આપણે જોઈશું. એ તો ક્યાં મૂકી જતા રહીશું. મમ્મી શું કરે છે? મમ્મી કેમ કે 11:30 વાગવા આવે છે અને મારું આજે ફેવરેટ શાક બને છે ભીંડાનું. તો જુઓ મમ્મી તો મસ્ત મજા. મમ્મી મસાલો કેમ દેખાતો નહીં?
મસાલો નહીં નાખેલો,
જો ઓકે. અને મમ્મી તો અહીંયા લોટ બાંધે છે.
લોટ ગોળ ગોળ.
કેટલા લાગશે મમ્મી બનવામાં?
15-20 મિનિટ
બહુ જ ભૂખ લાગી, કેમ કે અત્યારે જમીને જવાનું છે. અમે જમીન તો નથી જવાના જો કે, કેમ કે અત્યારે અમે નાસ મુકવા માટે જઈએ છીએ જનતા હોસ્પિટલમાં વીરને, કેમ કે છાતીમાં થોડો કફનું ઇન્ફેક્શન આવી ગયું છે. રિપોર્ટ કરાવ્યો હતો તો કીધું કે તમે 3 ટાઈમ નાસ આપવા માટે આવી જજો. તો અમે અત્યારે જઈએ છીએ નાસ મુકવા માટે જનતા હોસ્પિટલમાં, પછી આવીને ખાઈ લઈશું.
એ પેલા સીટ ચાલુ હશે.
શું?
એ સીટ
ઓય, શું કરું છું? સીટ ચાલુ છે, જો સીટ ચાલુ છે. બાપ રે બાપ, હટો હટો, હું અહીંયા લટકાવી દઉં, હટો. જો આ ખરું ને, અહીંયા આપણે લટકાવી દેવાનું, બરાબર? ઓ ભાઈ, શું છે? ડોક્યુમેન્ટ થોડી આવી ગયું. હવે ના પંકો, ટીયુ ટીયુ. ચલો ચલો, દીદી લેવા જવાનું છે. પપ્પાને બોલાય, દાદાને બોલાવો. ચલો દાદાને બોલાવો બેટા. શું લાગે છે? દિવસ બોલાવું લાગે નહીં?
હા, આજથી ફાગણ મહિનો બેસી ગયો.
હા, આજથી ફાગણ મંગ બે ગયો, ફાગણ માસ આરંભ. તો આજે લાંબો લાગે ને રીતિકા?
દિવસ લાંબો, રાત ટૂંકી, ઊંઘવા નહીં મળે.
રાત ટૂંકી હોય એમ? અરે યાર, ઊંઘવા નહીં મળે. વાત સાચી, પણ જ્યારે આપણે ઊંઘી જઈએ તો ખબર નહીં પડતી કે સવાર કઈ રીતે થઈ.
સવાર કઈ
સાચી વાત છે. તો ગરમી તો ચાલુ જ ને? નહીં,
ભરપૂર, જેટલી ઠંડી નહીં પડી એટલી ગરમી પડશે.
ગરમી પડશે. ચાલો મિત્રો, અમે જઈએ છીએ વીરને નાશ આપવા માટે, કેમ કે રૂહી તો અત્યારે ગઈ છે પીહુને લેવા માટે, તો ફટાફટ એની ખબર ના પડે એ રીતે અમે નીકળી ગઈએ છીએ. મમ્મી એને કહે છે કે અહીંયા બજારમાં જઈને આવે એવું કહેજે. હો, ચાલો ફટાફટ જઈએ. અરે રીતિકામાં ટુ શું તો જો, અમારો વીર તો જો ભાઈ, આ તે બહુ રડશે એવું લાગે મને. તો ફાઇનલી મિત્રો, અમે લિફ્ટમાં આવી ગયા છે અને અત્યારે જઈએ છે. એવું ખુલી કેમ ગયું? બંધ કર. ઓ ભાઈ, ચલો હવે જશે. ખુલ જા સિમ સિમ, ચલો નીકળો, જા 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 જા. કેમ જતું નહીં?
લાઈટ ગઈ.
ના, કયા બટન દબાવવાનું છે?
એ ખોલશે પાછું.
ગો. એ જા ભગવાન, હવે ઉપર જશે.
ઇજ્જતના બર્ડન કરીશ.
હવે જા, હવે જશે. લિફ્ટમાં કેમ આવું થાય છે?
સ્ટોપ હે તો ગો પર
હા હા હા, બીજા માળ પર જવાનું છે. ઓ ભાઈ, કમ્પ્લીટ રીતે, કેમ કે
પેલા કમાયા કરતા આપણે કહેવાય.
ના ના, એવું નહીં, બહુ દિવસ લિફ્ટનો આપણે યુઝ કર્યો નથી એટલા માટે ખબર નથી પડતી. બાકી થઈ ગયું ખરું, બાકી દાવ તો મારો થઈ ગયો છે. તો બીજા મારે જવાનું. તો મેં અહીંયા સીટ આ બીજા મારે દબાવી નથી એટલા માટે.
ગો ઉપર એટલે
જો હા, ગો પર નહોતું દબાવ્યું. ચલો ફાઇનલી અમે આવી ગયા છે. વીર, વીરને બતાવો બાજુ. ઓ વીર, વીર, ચલો ખુલી ગયું.
પાછળ જ જઈ.
વીરને બી નાશ લેવા માટે લઈ આવ્યા છે હોસ્પિટલમાં. ઓ વીર, ઓ બાપરે, વીર ના રડીશ, ચૂપ ચૂપ, ચલો આ કર.
ના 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 ના, થોડીક વાર રહી.
ના છે. ઓ બાપરે, હજુ કાલે આવવાનું નહીં,
કાલે હજુ આવવાનું, રાત્રે આવવાનું.
રાત્રે આવવાનું. એ વીર શાંત રહ્યો, ઊંઘમાં આવી ગયો, ઊંઘમાં આવી ગયો.
જો હાથ પકડી.
જો એની મમ્મીનો હાથ કેવો પકડી લીધો છે તો, એની મમ્મીનો હાથ કેવો પકડી લીધો, ઊંઘમાં આવી ગયો નહીં.
ના, વાત
તો ફાઇનલી મિત્રો, અમે દવાખાનેથી ઘરે આવી ગયા છે અને જમવાનું રેડી છે, કેમ કે બહુ જ એટલે બહુ જ તગડી ભૂખ લાગી છે. તો મારા માટે છે ભીંડાનું શાક અને રીતિકા માટે છે ગવાની સીંગો. કેમ કે રીતિકા, ભીંડાનું શાક કેમ નહીં ખાધી તું?
એ રોગ ના નડે એટલા.
વીરને નડે એટલા માટે ને. ઓકે, તો વીરને કંઈક લાડ પડે એવું કંઈક માન્યતા છે આ લોકોની, બાકી હું તો કશું માનતો નહીં. તો આપણે ચલો ખાઈ લઈએ ભીંડાનું શાક અને આ છે ગવાની સીંગો.
હજુ
ઓય, તે ખાધું? શું ખાધું? જો, આ તો ચોકલેટ ખાવામાં ઊંચી નહીં આવતી.
એક ભગત.
ના, હવે એને દવા પીવડાવવાની છે. જો તો આ.
ભગત આ લેજા.
ચાલો મિત્રો, ફટાફટ જમી લઈએ, પછી મળીએ. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને. બપોરના 1:30 વાગી ગયા છે અને અત્યારે અમે જઈએ છીએ ગોગા બાપાની બાધા કરવા માટે વાઠવાડી ગામમાં. તો હું પણ તો તૈયાર થઈ ગયો છું અને અમારો વીર તો જો, અમારે વીરની બાધા કરવા માટે જવાના છે ગોગા બાપાએ, કેમ કે ગોગા બાપાએ કીધું હતું નમાવા માટેનું. તો અમે અમારા વીરને ગોગા બાપાએ નમાવા માટે લઈ જઈએ છીએ. ચલો ચલો વીર, ચલો ચલો, ગોગા બાપાએ જવાનું છે, ચલો.
જો પીપી કરી ને, જો પીપી કરી, પીપી કરી, પીપી કરી.
ઓ બાપરે, બીબી કરી જો. એ હસ્યો, હસ, એક વાર હસ. ઓ બાપરે, એ શરદી થઈ ગઈ વીરને, શરદી થઈ ગઈ છે તને. જોઈ લો મિત્રો, આની એન્ટ્રી પડે. એની મમ્મીનો ઠેલો લઈને કઈ. ઓય, શું કરું છું તું? કઈ જાઉં છું? રિક્ષામાં કે. જો આ ઠેલો કોનો લટકાયો તે? જો તો ખરા, કોનો આટલો મોટો ઠેલો તારો? અરે ચકી કોને વરાઈ? તાર મમ્મી વારી કોડી.
પેલી મોટો બાટલો લઈ જા.
જો રીતિકા પણ તૈયાર થઈ ગયા છે.
આટલા પાણી ની થઈ રે, બોલો, આટલા પાણી ની થઈ રે.
બોટલ લીધી? બોટલ લીધી કે
આપણી ક્યાં સુપડી
ઓય ઠંડી બરફ, બરફ જેવી પાણી બીમાર થવાના
ચાલશે? અરે ચાલશે, આ બોટલ તો બહુ થઈ ગઈ. ચલો.
અને આમાં
હતા.
હા,
અંદર શું હતું તે બધું
ઓ બાપરે, વીરની તો ચડ્ડી પહેરાવી દીધી અમારે વીરને. જોઈ લે વીર, બધાથી આખા અલગ આ તું જ લાગુ છું પણ ના, બધાથી અલગ તું જ લાગુ છું. આખા ઘરમાંથી બધે અલગ અલગ રૂહી જ લાગે છે.
ઊંચી લાગે છે.
એ તો કેવી લાગુ છું તું? સુંદર? ઓ બાપા, જો સુંદર. ફાઇનલી મિત્રો, અમે રિક્ષામાં બેસી ગયા છે અને અમે જઈએ છીએ અત્યારે ગોગા બાપાએ. તો જો અમારો વીર તો કેવું ઉભો રહ્યો છે અને રિક્ષા હલલ થાય છે. તો અત્યારે મળીએ, કેમ કે હજુ પેપર્સ લેવાનું છે.
કેમ્પસ લેવાનું આ આગળી હશે.
આ બાજુ જવાનું. ઓકે, ના, અહીંયા નહીં મળે, અહીંયા નહીં મળે.
આ જાગરી પૂછી તો જો.
ઓ વીર, જો રિક્ષામાં કેવો બેસી રહ્યો. જો મિત્રો, અમે અડધે સુધી આવી ગયા છે. હવે અમારે પહોંચવામાં 20એક મિનિટ જેવું લાગશે. બાકી અમે ઘરના અંદર રિક્ષામાં બેસી ગયા છે અને બધું બાધા કરવા માટે હાર, નારિયેલ, દૂધની થેલી, અગરબત્તી, મીઠાઈ, એ સબ કુછ બધું લઈ લીધું છે અમે. તો અત્યારે રૂહી રૂહી પણ સાથે છે અને અમારો વીર તો ઊંઘો આવ્યો છે. ઓ વીર, પીહુ. તો એ આ અવનવા રસ્તાથી લઈ જાય છે, કેમ કે અમે જો પેલા મોજાના રસ્તે ગયેલા નથી કરી આપણે એક દિવસ. હા, અમે મોજાથી ગયા હતા, પણ આ રુદન કરોડથી રસ્તેથી જાય છે. તો જોઈએ, પણ રસ્તો અહીંયા તો બાપા જો તરબૂચ અહીંયા હે.
મારના લી મારે ને.
ગોગા બાપા.
હા, જો હમો રાખા મહારાજ, માર ગોગા મહારાજ.
જય ગોગા બાપા, દયા રાખજો.
મને બહુ ગમે.
તો ફાઇનલી મિત્રો, અમે ગોગા બાપાની બાધા સંપૂર્ણ રીતે પૂરી કરી દીધી છે અને અમે હવે ઘરે પરત જઈ રહ્યા છે. લાગે છે જો <laughs> રૂહી, પીહુ તો ઊંઘી ગઈ. તો હજુ તો આવતીકાલે જવાનું છે સિકોતર માતાએ અને અત્યારે તો બાધા પૂરી સંપૂર્ણ રીતે કરી દીધી છે. તો ઘરે પહોંચવામાં મિત્રો અડધો કલાક જેવું લાગશે, અડધો કલાક જેવું લાગશે. પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળીએ અડધો કલાક.